દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવી ગયો છું માંગરોળ, જે મહારાજે સમાધિ પ્રકરણ ચલાવ્યું અને વાવ બતાવી, એ મંદિરના દર્શન કરવા આવ્યા છીએ. બહુ તો મશીન નથી આવતો, તો આપણે અંદર જઈએ અને પ્રસાદીની વાવ, આંબલી એના દર્શન કરીએ. તો ચાલો અંદર જઈએ. તો આ પ્રસાદીની વા આંબલી છે, અહીંયા મંદિર છે. મહારાજે સમાધિ પ્રકરણ અહીંયા ચલાવ્યું હતું. જો આંબલી નીચે આ થોડીક કાપી નાખી છે, પણ વર્ષો જૂની છે. પછી મંદિર ઉતારા થોડા હતા, નવેસરથી બનાવીએ છીએ. થાળ ભેટ ઓફિસ છે. પહેલાં આપણા દિવસ છે તો આપણે પ્રસાદીની વાવ ગણાવી છે મહારાજે. ગણાવી એટલે પુરાતન વાવ હતી, એના દર્શન કરવાના છે આપણે. વાવ છે, આપણે નીચે જઈએ છીએ હવે. જોતા રહેજો, વાવના દર્શન કરજો. જે લખ્યું છે તે પણ વાંચી લેજો. આ બાજુ મહારાજ બેઠા છે. ડોસા વાવને કાંઠે વિરાજમાન વર્ણિરાજ. વળાંક એવો છે, જોજો. આપણે થોડીક લાઇટ કરીએ. હું લખ્યું છે, વરસતા વરસાદમાં લોજથી શ્રીજી મહારાજ આણંદજીભાઈ સંઘડિયાને ઘરે પધાર્યા. હા, આણંદજીભાઈ સંઘડિયાનો ઇતિહાસની તમને ખબર નહીં હોય. આણંદજીભાઈ સંઘડિયા એક વખત છે ને મુંબઈ કમાવા જવા માટે હતા અને મહારાજે કીધું કે મુંબઈ જવામાં તમારું પ્રારબ્ધ ન્યાય નબળું છે, અહીંયા રહ્યો. ને મહારાજે એનું પ્રારબ્ધ અહીંયા સારું કરી દીધું. એનો ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ. મુસલમાન રાજાને એને ઘોડિયું બનાવી દીધું હતું એના પુત્ર માટે. મુસલમાન રાજાએ એને જમીન આપી, જમીનમાંથી ને માયા નીકળી ને આણંદજી સંઘેડિયામાંથી આણંદજીભાઈ થઈ ગયા શેઠ અને પાંચ ગામના તો પૂછવા આવતા. આવું મહારાજે અહીંયા આણંદજીભાઈ ઉપર દયા કરી હતી. માંગરોળ ગંગાજળી આ વાવમાં સંત હરિભક્તો સાથે સ્નાન કરતા શ્રીજી મહારાજ. તલોદની વાવ આવી જવા પાણી ભર્યું છે, જોતો ખરા તો તમને આંખમાં પાણી આવી જવા જોઈએ કે આવું બધું ક્યાંથી હે અનંતકોટી બ્રહ્માંડનો માલિક અહીંયા આવીને બેનો પાણી ભરવા જતા હતા. એટલે મહારાજ પૂછ્યું કે આ બાઈઓ ક્યાં જાય? તો કે દરિયાકાંઠે એક વાવ છે ને ત્યાં પાણી ભરવા જાય, મીઠા પાણીની વાવ છે. તો કે અહીંયા પુરાતન વાવ છે. તો ભગવાનનું કોઈ વાતનું મહિના પછી ભગવાને પોતાનું ભગવાન પણ બતાવવા કીધું તો અહીં ખોદો. કડકડ ખોદી ત્યારે વાય બાંધેલી નીકળી, જે આજે આપણે જઈ જઈ રહ્યા છીએ. હવાઓને કાંઠે પહોંચી ગયા છે. મહારાજ એનું નવેસરથી પૂતકર્મ કરાવ્યું, પાણી લીધું. આપણે પણ તેના પાણી લીધું માસે બરાબર. મહારાજ આ રીતે કોઈને ખબર નથી, આજ પાણીનું આજ વાવનું પાણી બધા પી છે મહારાજ. તો આ રીતે આપણે મહિમા જોયો વાવનો. તો આવી ગયા છે આપણે માંગરોળ અંદર મંદિરમાં હનુમાનજી મહારાજ દર્શન કરીએ, ગણેશજીના દર્શન કરીએ.
આની ઝાડીની અંદર રાખીને ફોટો પાડો તો સારો આવે.
<laughs>
ઝાડીની અંદર રાખી અંદર અંદર.
હમ આવી ગયો.
નરનારાયણ દેવ છે ને? નરનારાયણ દેવ હશે ને?
ના ના,
હા હા, અહીંયા
એ લક્ષ્મીનારાયણ.
હા, લક્ષ્મીનારાયણ. હા હા હા, જો આ સીને મસ્તીનો આવશે.
હવે સારો ફોટો આવી ગયો.
હા, યજ્ઞ કરાવતા ગંગાજળિયા પાસે મહારાજના ચરિત્ર અહીંયા છે. તો આ રીતે આપણે દર્શન કર્યા માંગરોળ ઘનશ્યામ મહારાજ સ્વામિનારાયણ ભગવાનના અને લીલા ચરિત્ર આપણે જોયા. મહારાજે બતાવેલી વાવ જોઈ, નવેસરથી બાંધેલી વાવ હતી, એનું પૂતકર્મ કર્યું, એનો મહિમા કીધો. આંબલીનો આપણે મહિમા જોયો. તો આ રીતે હરિભક્તો ખાસ દર્શન કરવા આવજો. અહીંનો મહિમા ઓર છે. પ્રસાદીના ઘનશ્યામ મહારાજ છે. ઘનશ્યામ મહારાજ બીજા પાસે હતા, અહીંયાથી લઈ જતા તો પણ ઘનશ્યામ મહારાજ પાછા અહીંયા આવી જતા હતા. એ પ્રસાદીના ઘનશ્યામ મહારાજ છે, એના પણ તમે દર્શન કર્યા હશે. તો ચાલો હવે વિડીયોને હું પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.